જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો હું તમને મહાદેવનું મંદિર બતાવીશ નજીકથી, જોઈ લ્યો છે. અને અંદરની સાઈડ બતાવું. અને શિવલિંગ તો જોતા જશો તમે, નનકી છે. ને અહીંયા જોતા જશો તમે. અને જગ્યાની વાત કરું ને તો તમને દેખાડું પાછળની સાઈડ જોઈ લ્યો છે. જગ્યાનો તો કોઈ અભાવ નથી, જોતા જશો તમે. પુષ્કળ જગ્યા છે અને જોવો તો ઝાડવા જ છે, જોઈ લ્યો છે. ને આ પાછા સામેની સાઈડ એટલી જ જગ્યા છે, જોતા જશો તમે. જોઈ લ્યો છે મંદિર. મંદિરનો નજારો તો બહુ સારો છે. અને સામે જુઓ તો કે વડલો છે અને આ બાજુ જુઓ તો કે સિટિંગ છે. અને સામે તમને દેખાતું જ હશે એન્ટર છે. ને ફરતી બાજુ ઝાડવા છે, એવું નથી કે કાંઈ હોય જ નહીં. જોઈ લ્યો છે. આપણે આમ આવ્યા હોય તો એવું લાગે કે આમ આપણું માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને ફરતી બાજુ ટેનામેન્ટ છે, કોઈ ફ્લેટ છે, જોતા જશો તમે. અને આ બાજુની પાછળની સાઈડ જોવો ને તો કે ટુર્નામેન્ટનું છે છે.
તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. તમને ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો ને કોમેન્ટ કરો.